સમય મળે ત્યારે મારી સાથે મારા શહેરની મુલાકાતે આવજો. એની વાંકી ચૂકી ગલીઓ અને એના ભોળા લોકો સાથે તમારી મુલાકાત કરાવીશ. તમને બતાવીશ કે આ શહેર વિશે કેટલું લખાઈ ચૂક્યું છે, કેટલું લખાઈ શકે છે અને કેટલું લોકો લખવાની કોશિશ કરી રહ્યા છે. ધૂળથી ભરેલા રસ્તાઓ સમયની સાથે સાથે ધૂળિયા બનવાને બદલે ચોખ્ખા થતા જાય છે અને વટે માર્ગુઓને સાયકલથી સ્કૂટર અને સ્કૂટરથી ગાડીની અસવારી કરાવે છે. આ શહેરે મને ઘણું બધું આપ્યું છે. આ શહેરે મને સૌથી વધુ આપી છે યાદો, જે મને આજે પણ હસાવી જાય છે. આ શહેરે મને મિત્રો આપ્યા છે, જે મારી જિંદગીના જુદા જુદા પડાવોમાં મારી સાથે રહે છે. અને આ શહેરે આપ્યો છે મને પ્રેમ, જે મને જિંદગી જીવવા માટેની પ્રેરણા આપતો રહે છે. તો આવજો ને મારી સાથે મારા આ શહેરને જોવા.